બપોરે 12 વાગી ગયા હતા ને ખાઈ પી તે શું ખાસ ઢોકળી. હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો મજામાં થઈશો. તો સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. તો આજે આપણે વિડીયો ચાલુ કરી દીધો છે અને આપણા ઘરે પાણીબા આવ્યા છે, તો તમને દેખાડું પાણીબા શું કરે છે. જો પાણીબા અમારા અહીં રોકાવા આવતા રહેશે અને એમને અહીં બહુ મજા આવે છે. અક્ષય આવી ગયો અને જો ભારતી આમ બેસી ગઈ છે. કાંઈ એકું મજા આવે છે ને? એને એકું મજા આવે છે? તમારી એકું જો રોકાવા આવતી રહેશે, રોજ સવારમાં આવી જાય છે અને સાંજે વહી જાય છે. અને અક્ષયની બાથરૂમમાં જો જે બધા બહાર જવાનું કામકાજ બધું ચાલુ છે. નથી બોલવું?
હાથથી સાંડાનો ડબ્બો લેતો, ઓલું કંટોળ લેતો
જો આ ચાંદલાનો ડબલો મગાવા છે જી. તો ચાલો કારખાને માટે તૈયાર થઈ ગયા છે.
લે છે ગોડલો.
અક્ષયને તૈયાર કરી દો. એમ તૈયાર થવાનું ઊભો થા, એ માંગવાની ગોદલો થઈ.
મેં સાંગે છે.
જો આ મસ્ત જો આંગી જો આ આવી ગઈ છે ચાંદલાનો ડબ્બો લઈને.
ગલું છે એ તો ગલું ચોકડો છે.
થઈ ગયા તૈયાર?
હા, બાગડો છે એ તો બાગડો
કાંઈ એકું આવશે કારખાને?
મારો બાગડો છે.
નથી આવું? એટલે કેટલીક વાર છે હવે.
કહેવાનું
અક્ષય તમારે નથી આવું? ચાલો મિત્રો, કારખાને માટે તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે નીકળીએ છીએ કારખાને જવા માટે. 8 વાગી ગયા છે અને હવે આપણે ગાડી બાડી કાબુ બાબુ મારી દેવી. ચાલો તારે હવે નીકળીએ છીએ કારખાના તરફ.
થઈ ગયા છે તૈયાર ને હવે જવાનું છે કારખાને.
હું હાથમાં છે બધી
તેલને શીખીને એવું.
ટ્યુબલાઇટ કરી દીધી બંધ અને હવે નીકળી જવી કારખાને.
હા, તૈયાર થઈ ગયા એટલે જઈશું ને.
તો આપણી ગાડી અહીંયા પડી છે અને આપણે ગાડીને ગાભો મારી દેવી. ગાભો તો આપણે બોથામાં પડ્યો તો હોય, ચકલા બહુ સરકી જાય છે. તો તારે ઘંટી સાફ કરે છે. હા કલાલ સીતારામ, તમારા કારીગર ઘંટી બંટી સાફ કરો, લેતા હરાય. કારખાને પોગી ગયા છે ને કટોરા લેવા જાય છે. ક્વાર્ટર લાવી હરાય ઘૂંટવાને ક્વાર્ટર લેતા જા. કટોરા લાવી નાખ્યા છે ઘૂંટવાના. ત્રણ કટોરા છે, એક આઈની હાટું ને એક મારી બેન.
કેમ છો મિત્રો? જો આપણે 12 વાગી ગયા હતા ને આપણે જમી લીધું છે. તો જમવાનો વિડીયો આપણે ઉતારવાનો હતો પણ બાકી રહી ગયો છે. અને અક્ષયે પણ ખાઈ લીધું છે. જો હજી ભારતીને બધા ખાય છે. તો ચાલો આપણે ભારતીને પૂછવીએ કે હું ભારતી ખાય છે? તે શું ખાસ?
ચોકલેટ શાક.
ઢોકળીનું શાક બનાવ્યું તો
શાક.
ઢોકળીનું શાક, મમરી, મમરી પાપડ છે અહીંયા. ભારતીને બહુ પાપડ ભાવે કા? તને ભાવે છે પાપડ? તને ના નથી ભાત લઈને આવ્યા છીએ. બહુ ઉધરા થઈ જશે ક્યાં ભારતી? બહુ ઉધરા થઈ જશે. બપોરે 12 વાગી ગયા હતા ને ખાઈ પીને આપણે જો ખબર પડી કે ભારતીને બહુ ઉધરા થઈ જશે. આપણે આવી ગયા દવા લેવા દવાખાને. પેલા અક્ષયની લીધી, પછી ભારતીની લીધી. હવે આપણે હે ને દવા લેવા જઈએ અંદર, પછી દવા લઈને ઘરે જવી. તો દવા લઈને આવતા રહ્યા છીએ. આપણે દવાખાને ગયા હતા. ભારતી દવા પીવાનું ચાલુ કરે છે. ઉધરા બહુ થઈ ગઈ છે. કાં ભારતી બહુ તમે શું ખાવ છો? આને ઉધરા થઈ ગઈ લાગે છે. તને થઈ જશે ને? ભારતીને થઈ ગઈ છે ઉધરા. આપણે ભારતીને દવા પાઈ છે. અને આપણે જો હવે 1 વાગી ગયો છે અને જો આપણે શોર્ટ વિડીયો ઉતારવાનો ટાઈમ થઈ ગયો છે, તો વિડીયોમાં આગળ બન્યા રહો. અને ચેનલને લાઈક ન કરી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અહીં આખું ડાહણું પાવાનું હોય.
તો બન્યા રહો વિડીયોમાં. ભારતીનો જો બપોર દવા લઈને આવ્યા હતા અને ભારતીની જો હજી દવા પીવે છે અત્યારે. અને એની મમ્મી ખાવા બેઠી છે. ખાઈ લીધું લાગે છે. અહીં મારા પપ્પા બેઠા છે, મારી બેન બેઠી છે. તો જો આપણો વિડીયો અહીંયા સમાપ્ત કરવી છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા એક વિડીયોમાં.